ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં ભક્તજનો માટે ખુશીની વાત છે, કારણ કે આજે ભાદરવા સુદ નોમના પવિત્ર દિવસે રામદેવપીર રણુજા જતી નવીન બસ સેવા શરૂ કરવામાં આવી છે. મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા ચકલાસીથી રામદેવરા જે સુધી જે જગ્યા છે રામદેવરા, ત્યાં સુધીની બસ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. દરેક દિવસ બપોરે 4 વાગ્યે ચકલાસી બસ સ્ટેશનથી રવાના થનારી આ બસ ભક્તોને 742 કિલોમીટરના પ્રવાસે રામદેવરાની યાત્રા કરાવશે. યાત્રાનું ભાડું રૂપિયા 720 નક્કી કરવામાં આવ્યું છે. જ્યારે ખેડા જિલ્લામાં આ સેવા સૌપ્રથમવાર શરૂ થતા ભક્તોમાં ઉમંગ છવાયો છે એવું જાણવા મળી રહ્યું છે. આ સમાચાર મળ્યા છે આપણને ખેડા જિલ્લાથી, જ્યાં એક નવી બસ શરૂ કરવામાં આવી છે અને એ પણ ગઈકાલે, જ્યારે ગઈકાલે રામદેવ પીરનો જન્મદિવસ હતો ત્યારે આ બસ સેવા શરૂ કરવામાં આવી છે અને ભાદરવા સુદ નોમ હતી ત્યારે આ બસ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેથી યાત્રાઓને ખરી જે છે એ બસ સેવા મળી રહે અને ચકલાસીથી રામદેવરા માટે આ નવીન બસ ચાલુ કરવામાં આવી છે.
સેવા શરૂ થઈ રહી છે તે બદલ હું ગુજરાત સરકારનો અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને હર્ષભાઈ સંઘવી સાહેબનો આભારી છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જે કરો જે આપનો પરિચય અને આજે જે બસનો શુભારંભ કર્યો છે, ક્યાંથી ક્યાં જવાની, શું છે આખું?
હું સીડી મહાજન, વિભાગીય નિયામક નડિયાદ તરીકે ફરજ બજાવું છું. આજરોજ માન્ય ધારાસભ્ય શ્રી
પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે તે બદલ હું ગુજરાત સરકારનો અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને હર્ષભાઈ સંઘવી સાહેબનો આભારી છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જે કરો.